સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમ રમ. તો લેસન ન કર્યું હોય કે કાંઈ ભૂલ કરીએ ને એટલે સાહેબ મારે. અને પાછું ઘરે આવીને બાપાને કહેવાય નહીં કે સાહેબે મને માર્યો, નહીં તો પાછા બાપા મારે કે નક્કી તે કંઈક તોફાન કર્યા. અને એ વખતે તો સ્કૂલમાં દાખલ કરવા જાય ને બાપા છોકરાને લઈને, તો સાહેબ ભલામણ કરતા આવે, મારજો હો, તોફાન કરે તો મારજો, સીધો દોર કરી નાખજો, પણ ભણવો જોઈએ, બસ ભણવો જોઈએ. અને એક વાત તમને કહું, હું ફરીથી કહું, I don't endorse it, પણ જેણે જેણે માર ખાધા છે પોતાના મા બાપના કે શિક્ષકના, એ આગળ બહુ વધ્યા છે અત્યારે. એ ક્યાંય પાછા નથી પડતા, એ ક્યાંય પાછા નથી પડતા, એવા મજબૂત થઈ જાય. એટલે પછી છોકરાઓને માર્યા હોય ને, સાહેબના માર ખાધા હોય તો ઘરે આવીને પાછા મૂંગા રહે, નહીં તો બાપા મારે. હવે તો જરાક કંઈ સાહેબ વઢ્યા હોય ને કંઈ હાથે લગાડ્યો હોય ને તો ઘરે આવીને તરત બાપાને કે, બાપા પાછા નીકળે સ્કૂલમાં અને માસ્તરને કે, માસ્તર, તમારાથી મારા છોકરા ઉપર હાથ કેમ ઉપાડાય?